માનનીય શ્રી ગઢવી સાહેબ રાજકોટ તરફથી આપણને દક્ષિણ ભારતની યાત્રા કરાવી સૌ ભાઈ બહેનોને. ભાઈ શ્રી નયનભાઈના સાનિધ્યમાં આપણે સૌ આવ્યા, દરેક સ્થળ બતાવ્યા, કોઈ જાતની કોઈને મુશ્કેલી પડી નથી, એ ભગવાનનો આભાર. કોઈને એની તાવ આવ્યો નહીં, તળિયો આવ્યો નહીં, ઉલટી થઈ, બધાને બહુ આનંદ કરાવ્યો અને કોઈ સ્થળ પણ બાકી નથી રાખ્યું, આપણને બધે જગ્યાએ બતાવ્યા. આવી યાત્રા આપણે બીજા ભાઈઓને પણ કરીએ કે ખરેખર ગઢવી સાહેબની યાત્રા બહુ સારી છે, જેથી કરી બીજા યાત્રાઓ પણ આવી શકે. નયનભાઈનો સહકાર, ઊંચા અવાજે કોઈને કીધું પણ નથી આમ કરો આમ કરો આમ, નકર મેં તો હું જ્યાં યાત્રામાં જઈ આવો, જે આયોજક હોય ને એ હાલો હાલો ખરાબ આમ તેમ, પણ એકદમ શાંત સ્વભાવ. ખોટી થાય તો હાલો અડધી કલાક ખોટી થાય એવો સ્વભાવ હતો. એટલે આપણે સૌ ગઢવી સાહેબનો, નયનભાઈનો ખૂબ આભાર. બધા આપણે તાળીથી એને વધાવી લઈએ.
Satsangi Yatra એટલે જીવનનો એક અણમોલ અવસર. સત્સંગ યાત્રામાં આપણે જાત જાતના સ્થળે ફેર્યા, ભગવાનના દર્શન કર્યા, આપણે જે નો માયનામાં આવે એવા પણ મંદિરો ફેર્યા, પછી હિન્દ મહાસાગરનો આપણે અનુભવ લીધો. દરેકે દરેક વસ્તુઓ ટૂંકમાં આવી ગઈ. ને પ્લસ પ્લસમાં શું છે કે જમવા કરવાની સારામાં સારી સગવડતા હતી, એવી જ રીતે સુવાની સારામાં સારી સગવડતા હતી. પછી નયનભાઈનો સ્વભાવ સારો હતો, નહીંતર બીજા મેનેજર હોય ને વડકે આવે, હું આવે વડકે, તો આ વડકે આવ્યા નથી, આપણને હારે હેતથી આનંદથી હળીભળીને રહ્યા છે. એ બદલ તમારા સૌ વતી હું એનો આભાર માનું છું. ઇતિ શ્રી શુભમ.
દ્વારા જે કાંઈ અમને આનંદ, સત્સંગ યાત્રામાં અમને જે કાંઈ આનંદ મળ્યો છે એ બદલ ખૂબ ખૂબ એ લોકોનો ધન્યવાદ દેવા અમને પાત્ર છે. અને દરેક જગ્યાએ અમને ખૂબ જ આનંદ અને બધું જ મળ્યું છે. કોઈ પણ ભાવ નહીં, કોઈ પણ જાતની કોઈને તકલીફ પડી નથી. એ બદલ આપ સંસ્થા વતી સંસ્થાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જય સ્વામિનારાયણ. Satsangi Yatra દીપકભાઈ ગઢવી તરફથી, એમના સ્ટાફ તરફથી યાત્રાનો પૂરો સાથ અને સહકાર મળ્યો. અમારી સાથે જે મેનેજર તરીકે નયનભાઈ આવ્યા હતા, એ નયનભાઈનો પણ પૂરો સાથ અને સહકાર મળ્યો અને યાત્રા ખૂબ સફળ રહી અમારી. એ બદલ યાત્રાનો, એમના સ્ટાફનો અને યાત્રાની અંદર આવેલા આવેલા અમારા પંદર મેમ્બરનો સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.
તમે સહકાર આપો જાઓ.
જય સ્વામિનારાયણ. આ સત્સંગ યાત્રામાં એટલી મજા આવી, બધાને આનંદ એટલો કરાયો. નયનભાઈ, ગઢવીભાઈ, બધાનો ખૂબ ખૂબ આભાર. કોઈ વૃદ્ધોને આમાં કરવી હોય યાત્રા તો પણ બહુ સારું પડે છે, એટલા માટે આમાં સત્સંગમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર.
જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
સ્વામિનારાયણ સત્સંગ યાત્રામાં અમને એટલી બધી નયનભાઈએ હેલ્પ કરી છે કે અમારા પરિવાર જેવો અમારી સાથે વર્તન કરેલું છે. તો ગઢવી સાહેબને અમારી વિનંતી છે કે જે નયનભાઈ છે એ અમારી સાથે જે પરિવાર જેવું વર્તન કરેલું છે, તો એમનો ખૂબ ખૂબ આભાર.